અગાઉ મર્ડરના ગુનામાં સંડોવાયેલા આરોપી સહિત બે ઈસમોને ધાકધમકી આપવાના ગુનામાં ઝડપી પાડતી પોલીસ. તારીખ ઓગણત્રીસ એક બે હજાર ચોવીસના રોજ ફરિયાદી પ્રવીણકુમાર ભનુભાઈ કણસાગરાએ એવી ફરિયાદ નોંધાવી હતી કે એક સફેદ કલરની સ્વિફ્ટ કાર, જેનો register number G J zero three D G ત્રીસ એકાણુંમાં આવેલા બે અજાણ્યા માણસો, જેમાં એકનું નામ મોબિન હતું, તેઓ મારી ગાડીની આગળ આવી તેમની સ્વિફ્ટ ગાડી ઊભી રાખી ગાડીને કેમ નુકસાન કરેલ છે તેમ કહી બે મોટા છરા બતાવી તેમજ આ મોબિન અગાઉ મર્ડર ખાઈ ગયેલ છે તેમ ડરાવી ધમકાવી પ્રવીણભાઈ પાસે રૂપિયા પચીસ લાખની માંગણી કરી. ત્યારબાદ મોબાઈલ ફોનમાં પણ ડરાવી ધમકાવી બળજબરીથી પૈસા પડાવવા માટે અવારનવાર ફોન કરી ધમકીઓ આપતો હોવાની ફરિયાદ કરી હતી. જે ફરિયાદના આધારે BHAVNAGAR એલસીબી સ્ટાફના માણસો ગુનાના કામે ઉપયોગમાં થયેલી સ્વિફ્ટ કાર, જેનો register number G J zero three D G ત્રીસ એકાણુંના સંબંધમાં તપાસમાં હતા. એ દરમિયાન ગુનામાં ઉપયોગ થયેલ વાહન સાથે બે ઈસમો મુબીન ઉર્ફે મુબલો સાદિકભાઈ કુરેશી અને ગફાર ઉર્ફે નાનો ગફારભાઈ ઉસ્માનભાઈ કાલવા હાજર મળી આવતા બંનેની પૂછપરછ કરી હતી અને બંનેની વારાફરતી પૂછપરછ કરતા તેઓ ભેગા મળી આ કામના ફરિયાદીની આડે પોતાની કાર ઊભી રાખી છરો બતાવી પચીસ લાખ આપવા જ પડશે તેમ અવારનવાર ફોન કરી ફોનમાં પણ પૈસા આપવા જ પડશે તેમ ડરાવી ધમકાવી બળજબરીથી પૈસા પડાવવા હોવાની કબૂલાત કરી હતી અને તેઓ બંનેને નીલમબાગ પોલીસ સ્ટેશનને સોંપવા તજવીજ હાથ કરી હતી.